નમસ્કાર દોસ્તો, વર્ષ ઓગણીસો ને એકોતેરમાં ભારતની લોકસભાની ચૂંટણી દરમિયાન શ્રીમતી ઇન્દિરા ગાંધીએ આપેલું સૂત્ર ગરીબી હટાવો એ ચૂંટણીનો મુખ્ય મુદ્દો રહ્યો. પરંતુ શું આજની તારીખે દેશમાંથી ગરીબી દૂર થઈ છે અને થઈ છે તો કેટલા અંશે, એ સવાલ આજે પણ છે. ત્યારે આ સવાલની વચ્ચે કેરળની રાજ્ય સરકાર દ્વારા કેરળ રાજ્યને અત્યંત ગરીબી મુક્ત રાજ્ય તરીકે જાહેર કરવામાં આવ્યું છે. તો આવો જાણીએ આ અંગેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં. એ પહેલા વિડીયોને લાઇક, શેર કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તારીખ એક નવેમ્બર બે હજાર પચીસના રોજ કેરળના સ્થાપના દિવસ નિમિત્તે કેરળ રાજ્યની વિધાનસભામાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી પિનરાઈ વિજયન દ્વારા એક ઐતિહાસિક જાહેરાત કરવામાં આવે છે કે કેરળ રાજ્ય એક્સ્ટ્રીમ પોવર્ટી ફ્રી એટલે કે અત્યંત ગરીબી મુક્ત રાજ્ય બની ગયું છે.
કેરളം ഇന്ന് അതിദാരിദ്ര്യമുക്ത സംസ്ഥാനമായി മാറിയിരിക്കുന്നു.
આ બાબત કેરળ રાજ્યની સાથે સાથે સમગ્ર દેશ માટે ગૌરવપૂર્ણ કહી શકાય. પરંતુ કેરળ રાજ્યને સરકાર દ્વારા અત્યંત ગરીબી મુક્ત રાજ્ય બનાવવામાં આવ્યું કઈ રીતે એ પણ જાણવું એટલું જ જરૂરી છે. દોસ્તો, નીતિ આયોગના અહેવાલ મુજબ આપણા દેશના તમામ રાજ્યો પૈકી કેરળ રાજ્યમાં ગરીબીનું સ્તર સૌથી નીચું છે અને એટલે જ કેરળ સરકાર દ્વારા વર્ષ બે હજાર એકવીસમાં Extreme Poverty Alleviation Project E P E P એટલે કે અત્યંત ગરીબી નિવારણ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો, જેનો હેતુ સમગ્ર રાજ્યમાંથી અત્યંત ગરીબ પરિવારોને શોધવાનો અને તેમને ગરીબીમાંથી ઉપર લઈ જવાનો હતો. આવા કુટુંબોની ઓળખ કરવા માટે સરકાર દ્વારા નીતિ આયોગના મલ્ટી ડાયમેન્શનલ પોવર્ટી ઇન્ડેક્સ અને અન્ય સ્થાનિક માપદંડો જેવા કે આવક, રહેઠાણ, શિક્ષણ, આરોગ્ય, ખોરાક અને અન્ય સામાજિક સ્થિતિ જેવા મહત્વના માપદંડોને ધ્યાને લેવામાં આવ્યા. રાજ્ય સરકાર દ્વારા સ્થાનિક કર્મચારીઓ, સ્થાનિક કાર્યકર્તાઓ, કુટુંબશ્રી જેવી સંસ્થાઓ અને સામાજિક સંગઠનોમાંથી અંદાજિત ચૌદ લાખ જેટલા લોકોનો ઉપયોગ કરી સમગ્ર રાજ્યમાંથી ચોસઠ હજાર છ પરિવારોને અત્યંત ગરીબ પરિવારો તરીકે શોધી કાઢવામાં આવ્યા. ત્યારબાદ સરકાર દ્વારા આ તમામ પરિવારોને તેમની જરૂરિયાત મુજબ માઇક્રો લેવલે પ્લાનિંગ કરી અને યોજનાઓ તૈયાર કરવામાં આવી. એ મુજબ દરેક પરિવારને આરોગ્ય, શિક્ષણ, રહેઠાણ, રોજગાર, ખોરાક અને સામાજિક સુરક્ષા આપી તેમને અત્યંત ગરીબીમાંથી મુક્ત કરવામાં આવ્યા. અને દોસ્તો, આ રીતે કેરળ બન્યું દેશનું પ્રથમ અત્યંત ગરીબી મુક્ત રાજ્ય. આ પહેલ એ કેરળ રાજ્યનો તેના તમામ નાગરિકોને આરોગ્ય, શિક્ષણ અને અન્ય પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડી અને તેમના જીવન ધોરણને સમૃદ્ધ બનાવવાનો એક ઉત્તમ પ્રયાસ ગણી શકાય. જોકે વિપક્ષ દ્વારા આ યોજનાને રાજકીય પ્રચાર ગણાવી અને વિરોધ પણ કરવામાં આવ્યો. રાજ્ય સરકારે તેની સ્પષ્ટતા કરતા કહ્યું કે આ સર્વે સંપૂર્ણ પારદર્શક અને વૈજ્ઞાનિક રીતે કરવામાં આવ્યો છે. દોસ્તો, આ તમામ બાબતો જોતા એટલું તો ચોક્કસથી કહી શકાય કે આ યોજના અંતર્ગત જે ચોસઠ હજાર છ પરિવારોની ઓળખ કરવામાં આવી અને તેને આરોગ્ય, શિક્ષણ અને રોજગાર જેવી જે પ્રાથમિક સુવિધાઓ આપવામાં આવી તેનાથી આ પરિવારોના વિકાસનો દ્વાર અવશ્ય ખુલશે.
અને કેરળ રાજ્ય આ અંગે સમગ્ર દેશમાં ઉત્તમ મોડલ બની રહેશે. આ અંગે તમારું શું કહેવું છે એ કોમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. વિડીયોની માહિતી ગમી હોય તો તેને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી માહિતી સાથે નવા વિડીયોમાં. ધન્યવાદ.